ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને સરસ મજાનો જે આપણો બગીચો છે તે બતાવી રહ્યો છું મિત્રો. સવારની ઠંડી એટલે કે શિયાળાની સવારની ઠંડી હોય, સરસ મજાનું વાતાવરણ છે મિત્રો, જે હું તમને બતાવી રહ્યો છું. ચાલો તો આપણે ફૂલ પણ ખીલી રહ્યા છે મિત્રો. ચાલો તો આજે આપણે સરસ મજાની જે રેસીપી બનાવવાની છે તેનું નામ છે લીલા રીંગણનું લીલું શાક. આજે આપણે સરસ મજાની રીંગણનું લીલું શાક બનાવવાનું છે મિત્રો, જે તમે રેસીપી જોઈજો. શિયાળાનો સમય હોવાથી આપણે લાલ મરચાંનો કોઈ ઉપયોગ કર્યા વગર લીલું શાક બનાવવાનું છે મિત્રો. તો ચાલો રસોડામાં જઈએ. ચાલો મિત્રો, આપણે રસોડાની અંદર આવી ગયા છીએ. આજે આપણે સરસ મજાની જે આપણી રેસીપી બનાવવાની છે તેનું નામ છે લીલા રીંગણનું લીલું શાક. કારણ કે આજે આપણે રીંગણના શાકની અંદર દરેક લીલા શાકનો જ ઉપયોગ, લીલા કલરના શાકનો જ ઉપયોગ કરવાનો છે મિત્રો. એટલે કે લીલું મરચું, લીલું લસણ, લીલો કાંદો, લીલું ટામેટું અને લીલું રીંગણ, લીલા ધાણા. એ રીતે આપણે સરસ મજાનું શિયાળાના સમય હોવાથી સરસ મજાનું રીંગણનું લીલું શાક બનાવવાના છીએ મિત્રો. તો હું તમને ત્યાંનું મટીરિયલ બતાવી દઉં. એક રીંગણ છે, બે તીખા લીલા મરચાં છે, કોથમીર છે એટલે કે ધાણા છે, જે આપણે સરસ મજાનું એક લીલું ટામેટું, કાચું ટમેટું કાપીને રાખેલું છે તે છે મિત્રો. તેની સાથે મરચાંનું કટિંગ પણ છે, તેમજ લીલું લસણ પણ છે મિત્રો. તો ચાલો હવે સરસ રીતે આજે આપણે આપણી સરસ મજાની લીલા રીંગણાની લીલું શાક બનાવવાની રેસીપી બનાવીએ મિત્રો. તમે આખો વિડીયો જોઈજો. ચાલો મિત્રો, આપણે આજે સરસ મજાની જે રેસીપી બનાવવાની છે રીંગણનું લીલું શાક, તેના માટે આપણે હવે વઘાર કરી લઈએ મિત્રો.
સરસ રીતે આપણે રીંગણનું પણ કટિંગ કરી લીધેલું છે. આપણું રીંગણ પણ લીલા કલરનું છે મિત્રો. શાક પણ આપણે લીલું જ બનાવવાનું છે મિત્રો. તો ચાલો હવે તેનો વઘાર કરી લઈએ. સૌપ્રથમ આપણે થોડીક રાઈ ઉમેરશું મિત્રો, આખું જીરું ઉમેરશું, થોડીક હિંગ નાખશું. ત્યાર પછી આપણે જે રીંગણનું કટિંગ કરીને રાખેલા છે તે રીંગણને ઉમેરી દઈશું. ચલો મિત્રો, આપણે એને તેલની અંદર થોડીક વાર સડવા દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ. ત્યાર પછી અંદર થોડું ધાણા જીરું પણ ઉમેરી દઈએ. ત્યાર પછી આપણે જે લીલા ટમેટું કટિંગ કરેલું છે અને મરચાંનું જે કટિંગ કરેલું છે તે પણ ઉમેરી દીધેલું છે મિત્રો. ત્યાર પછી આપણા લીલા કાંદા અને લીલું લસણ જે છે તે અંદર ઉમેરી દઈએ છીએ મિત્રો. કારણ કે રીંગણના શાક, લીલા શાકમાં લસણનું મહત્ત્વ ખૂબ જ હોય છે, લીલા લસણનું. તેથી લીલું લસણ પણ આપણે ખૂબ જ નાખેલું છે. ખરેખર તો જેટલું રીંગણ હોય તેટલું જ આપણે લીલું લસણ લેવાનું હોય છે મિત્રો. ચાલો તો હવે આપણે તેની સાથે જમવા માટે આપણું શાક તૈયાર થાય ત્યાં સુધીમાં તેની સાથે સર્વ કરવા માટે સરસ મજાનો બાજરીનો રોટલો પણ બનાવી લઈએ મિત્રો. ચલો મિત્રો, આપણે આજે લીલા શાક સાથે જમવા માટે બાજરીનો રોટલો પણ તૈયાર કરી લઈએ મિત્રો. કારણ કે શિયાળાની અંદર રીંગણનું શાક અને બાજરીનો રોટલો ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો. આપણું શાક પણ તૈયાર થઈ રહ્યું છે મિત્રો. સાથે સાથે આપણો રોટલો પણ તૈયાર થઈ રહ્યો છે.
શાક આખું તૈયાર થઈ જાય ત્યાર પછી આપણે એમાં થોડું પાણી ઉમેરવું હોય તો ઉમેરી શકાય છે અને જો કોરું ખાવું હોય તો તે રીતે પણ ખાઈ શકાય છે મિત્રો. સરસ મજાની સ્મેલ પણ આવી રહી છે. હજી આપણે થોડીક વાર તેને સડવા દઈશું મિત્રો. સાથે સાથે આપણો બાજરીનો રોટલો પણ ત્યાં સુધીમાં તૈયાર થઈ જશે મિત્રો. ચાલો મિત્રો, તો હવે આપણે થાળી તૈયાર કરીને પછી જમવા માટે બેસી જઈએ. સરસ મજાનો આપણો રોટલો પણ તૈયાર થવા આવ્યો છે, તેમજ આપણું શાક પણ તૈયાર થવાની તૈયારી છે. તો આપણે પછી થાળી તૈયાર કરી લઈએ અને જમી લઈએ મિત્રો. ચાલો મિત્રો, આપણું સરસ મજાનું રીંગણાનું લીલું શાક તૈયાર થઈ ગયું છે. તમે જોઈ રહ્યા છો, એ જોઈને પણ મોઢામાં પાણી આવી જશે મિત્રો તમને પણ. સરસ મજાનું આપણું રીંગણાનું લીલું શાક છે, બાજરીનો રોટલો પણ તૈયાર થઈ ગયેલો છે. તો ચાલો હવે આપણે સરસ મજાની થાળી તૈયાર કરીને જમવા માટે બેસી જઈએ મિત્રો. ચાલો તો આપણે હવે થાળી તૈયાર કરી લઈએ. ચાલો મિત્રો, આપણી થાળી તૈયાર થઈ ગઈ છે. સરસ મજાનું રીંગણનું લીલું શાક બનાવ્યું છે તે તમને હું બતાવી રહ્યો છું મિત્રો. તેમજ સરસ મજાનો કડકડિયો બાજરીનો રોટલો છે, ઘીનો ચોપડેલો મિત્રો, જે તમે જોઈ રહ્યા છો. તેની સાથે તમને તો ખબર જ છે કે ખાવાની જે મજા આવે તે સૂકો કાંદો પણ છે, તેમજ શેકેલું મરચું પણ છે, તેમજ છાશ છે. ચાલો મિત્રો, આજે તો જમવાની જમાવટ છે મિત્રો, તમે પણ જમવા માટે પધારો. ખૂબ જ સ્વાદિષ્ટ શાક બનતું હોય છે. તમે પણ શિયાળાની અંદર એક વખત ચોક્કસથી આવું શાક બનાવજો મિત્રો, કારણ કે તમે રીંગણનો ઓળો પણ ભૂલી જશો. ખાવાની ખૂબ જ મજા આવે છે બાજરીના રોટલા સાથે. ચાલો મિત્રો, તો હવે આપણે જમી લઈએ, ખાઈ લઈએ અને આપણા બગીચામાં બેઠા બેઠા સરસ મજાનો આપણે રોંઢો કરી લઈએ.
જો મિત્રો, તમને મારી આવી રેસીપી પસંદ આવતી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને આપણે શિયાળાની ઋતુમાં સરસ સરસ વિડીયો બનાવીને તમારી સમક્ષ મૂકતો રહું મિત્રો. ચાલો તો જમી લઈએ. બાય બાય, ટાટા, જય યોગેશ્વર ભગવાન.